તો આ સાથે અનેક મહત્વના સમાચાર. Parshottam Rupala કે જેમણે લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવતા રાજકોટના નેતાઓમાં મોજ જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર જાહેરાત કરાતાની સાથે જ નેતાઓમાં પણ જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રૂપાલાને રાજકોટમાં આવકારવા માટે મોટી સંખ્યામાં નેતા ઉમટી પડ્યા છે. ભારદ્વાજ, ભંડેરી, બેરાણી સહિતના નેતાઓ હાલ મંચ પર જોવા મળી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હાલ તો પરસોત્તમ રૂપાલાને આવકારવા માટે ભાજપના નેતાઓ જોવા મળી રહ્યા છે, શું અપડેટ?
ચોક્કસ ગીતા, અત્યારે ભાજપના જૂના અને નવા જે બંને જૂથના જે આગેવાનો અહીંયા પહોંચ્યા છે. આપણે સીધા જે નેતાઓ સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. મુકેશભાઈ આપણી સાથે છે. મુકેશભાઈ, શું કહેશો, રૂપાલા સાહેબ કેટલી વારમાં આવે છે અને કોણ કોણ ઉપસ્થિત?
માત્ર ગણતરીની મિનિટોની અંદર પૂજ્ય રણછોડદાસજી બાપુના આશીર્વાદ લઈને આદરણીય અમારા લાડીલા ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા આવી રહ્યા છે અને માત્ર ગણતરીની મિનિટોમાં અહીં પહોંચી શકશે.
ચોક્કસ, તમે શું કહેશો, તમે પણ ટિકિટ માંગી હતી, અત્યારે તમે પણ અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો, રૂપાલા સાહેબને જીતાડવા માટે કેટલી મહેનત?
રૂપાલા સાહેબને સ્વયંભૂ આખા રાજકોટનો ઉદ્યોગપતિ તથા દરેક કાર્યકરો એટલા ઉત્સાહમાં છે અને 5 લાખથી વધુ મતથી સાહેબ અહીંયાથી ને જીતી જશે અને ઇતિહાસ રચાશે.
ચોક્કસ. રમેશભાઈ, તમે શું કહેશો?
કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા જ્યારે આજે આવી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં લોકો સન્માન કરવા ઊભા છે અને હું એમ માનું છું કે 5 લાખથી વધુ લીડ સાથે કદાચ રાજકોટ ગુજરાતમાં ઇતિહાસ રચશે.
ધનસુખભાઈ, શું કહેશો, તમે પણ ટિકિટ માંગી હતી અને તમે કઈ રીતે ટ્રાય કરશો રૂપાલા સાહેબને વધારે?
પહેલા તો મેં કોઈ દાવેદારી નહોતી કરી અને સંપૂર્ણ નામ હશે કાર્યકર્તાઓ આપ્યું, પણ કોઈ દાવેદારી.
આમ ચર્ચામાં
બીજું, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ગુજરાતના સર્વમાન્ય નેતા છે, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ છે, પૂર્વ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી છે અને હાલ કેન્દ્ર સરકારમાં કેબિનેટ મંત્રી છે. ત્યારે સૌરાષ્ટ્રથી, રાજકોટથી પૂરા વાકેફ છે, ગુજરાતથી પૂરા વાકેફ છે. રાજકોટની જનતા લોકસભા મત વિસ્તારમાં સાથે સાત વિધાનસભામાં જંગી બહુમતીથી કમળને રૂપાલા સાહેબને જીતાડશે. અબકી બાર મોદી સરકાર, ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પારના નારામાં રૂપાલા સાહેબના રૂપી કમળ રાજકોટથી અમે મોકલશું. કાર્યકર્તામાં ઉત્સાહ છે. એવી રીતે પોરબંદરમાં પણ માનનીય મનસુખભાઈ માંડવિયાજી લડી રહ્યા છે, કેન્દ્રના મંત્રી.
બંને જૂથના જે નેતાઓ અત્યારે ઉપસ્થિત છે અને આની ઘણા લાંબા સમય પછી અમુક નેતાઓ સ્ટેજ ઉપર,
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની આજ વિશેષતા છે, પાર્ટી વિથ રિફરન્સ આજ છે કે કાર્યકર્તાઓ જ્યારે સંગઠન રૂપી ગળતુતીમાં અમારું સંગઠન ઘડતર થયું છે ત્યારે કમળ ભાજપ અમારું ચિહ્ન છે અને રૂપાલા સાહેબ અહીંયા હોય ત્યારે માંડવિયા સાહેબ હોય, સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે ખૂબ ઉત્સાહથી વાતાવરણ છે. એક સક્ષમ નેતા રાજકોટ અને પોરબંદરમાં અમને મળ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા ક્ષેત્રમાં આજે રૂપાલા સાહેબ પ્રથમવાર આવી રહ્યા છે ત્યારે અગમ્ય ઉત્સાહ છે કાર્યકર્તામાં લોકોમાં, ત્યારે એનું સ્વાગત કરીએ.
અમુક નેતાઓ લાંબા સમય પછી સ્ટેજ ઉપર જે જોવા મળી રહ્યા છે, સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. નીતિન ભારદ્વાજ થી માંડી અંજલિબેન રૂપાણી સહિતના જે નેતાઓ છે ઘણા લાંબા સમય પછી સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લાંબા સમય પછી જે જોઈ શકાય છે કે અહીંયા જે અગ્રણીઓ, બંને જૂથના અગ્રણીઓ, રાષ્ટ્રીય જે નેતૃત્વ છે તેમના દ્વારા જબરજસ્ત ખેલ પાડી દેવામાં આવ્યો છે. અહીંયા જે ઘણા લાંબા સમય પછી તમે શું કહેશો, બે જૂથના આગેવાનો અત્યારે સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે.
કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી ન હોય. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ બધા એક સાથે જ હોય, કોઈ જૂથબંધી નથી. અને માનનીય રૂપાલા સાહેબ એ અમારા રાષ્ટ્રીય આગેવાન છે, પૂર્વ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને સાહેબ 5 લાખથી વધુ મદદથી જીતશે. કોંગ્રેસના કોઈ ઠેકાણા નથી અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન બૂથ સુધીના કાર્યક્રમો ચાલુ.
કોંગ્રેસ તો છે જ નહીં, હજી નામે ડિક્લેર નથી થયા, પણ ભાજપની અંદરો અંદર
કોઈ જ અંદરો અંદર નહીં, કોઈ ખીચાતાણી નથી, કોઈ જ નહીં, સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી જીતાડશે.
નીતિનભાઈ, લાંબા સમય પછી તમે સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છો, કાર્યકર્તાઓમાં જબર ઉત્સાહ જોવા મળે.
સ્વાભાવિક છે કે અમારા રાષ્ટ્રીય નેતૃત્વને અમારા દેશના વડાપ્રધાને કીધું છે કે મોદી પરિવાર, આ અમારો મોદી પરિવાર છે અને અબકી બાર 400 પાર અને ફરીથી દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ આવવાના. ખૂબ આનંદ ઉત્સાહ છે. સૌ કાર્યકર્તા રાજકોટના એક સાથે મળીને
પેલા ભાજપના આગેવાનોમાં જે દબદબો હતો એ પણ કામે લાગી જશે અને અત્યારે જે દબદબો છે એ પણ કામે.
દર ચૂંટણીમાં બધા કામ કરતા હોય છે અને કરતા રહેશે, એમાં કોઈ શંકાને સવાલ નથી.
પ્રદીપભાઈ, તમે શું કહેશો, અત્યારે બધા આગેવાનો એક સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે?
Bharatiya Janata Party રાજકોટ લોકસભાના ઉમેદવાર, રાજકોટ માટે ગૌરવ સમાન એવા રાષ્ટ્રીય.